કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને રખડતા ઢોરોનો ત્રાસ અને લુણી ગામની માધ્યમિક શાળા મુદ્દે આવેદનપત્ર આપ્યું છે. કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલ સહિતના અગ્રણીઓએ રજૂઆત કરી કે નગરપાલિકા વિસ્તારોમાં રખડતા ઢોરોને કારણે અકસ્માતો અને જાનહાનિ વધી રહી છે, તેથી તેમણે દર અઠવાડિયે ઢોર પકડવાની ઝુંબેશ ચલાવવા અને પકડાયેલા ઢોરોને ગૌશાળા કે ઢોર ડબ્બામાં ખસેડવા વ્યવસ્થા ગોઠવવા માંગ કરી છે અને આ મામલે તાત્કાલિક નિર્ણય લેવા તથા તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવે તેવી અપીલ કરી છે, જેથી ગામના વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષણ સુવિધા મળી શકે.
આજે અમે કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ કલેક્ટર સાહેબને બે આવેદનપત્ર અમે આપ્યા છે, જેમાં એક મુદ્દો એવો છે કે મુન્દ્રા તાલુકાના લુણી ગામ છે, ત્યાં માધ્યમિક શાળા બે હજાર ત્રેવીસમાં મંજૂર થઈ છે. ત્યાં લગભગ અત્યારે એકસો ને વીસ જેટલા બાળકો છે. અમારો હમણાં ત્યાંનો પ્રવાસ હતો ત્યારે એક જ ક્લાસરૂમમાં નવમા ધોરણમાં સડસઠ બાળકો, જે પ્રાથમિક શાળાનો ક્લાસરૂમ છે એમાં બેસીને અભ્યાસ કરે છે. વિચાર કરો કે વીસ બાય વીસ એટલે ચારસો ફૂટના રૂમમાં સડસઠ બાળકો કેવી રીતે બેસી શકે? તો એનું કારણ પૂછ્યું અમે ત્યાં આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓને, તો અમને જાણવા મળ્યું કે એને જમીનની માંગણી માટે બે વર્ષથી અરજી કરેલી છે. આ માધ્યમિક શાળાના બિલ્ડિંગ માટે જમીન તો જોઈએ, લુણી ગામમાં જમીન નહોતી એટલે એને સરકાર પાસે માંગણી કરી. હવે આ બે વર્ષથી પેન્ડિંગ પડ્યું છે પ્રકરણ. ઉદ્યોગપતિઓને જોતી હોય તો તમારે ચોવીસ કલાક રાત ઉજાગરો કરીને આપણે જમીનો આપી દઈએ છીએ, પણ માધ્યમિક શાળા માટે એક ખૂબ જ અત્યારે ત્યાં પરેશાની ભોગવી રહ્યા છે. તો કલેક્ટર સાહેબને અમે આજે એ કીધું કે આ ગુજરાત સરકાર એક બાજુ મોટી મોટી વાતો કરે વિકાસની, પણ જ્યારે શિક્ષણની વાત આવે ત્યારે આટલી ઉપેક્ષા શા માટે કચ્છ માટે? કારણ એનું એક જ છે કે ભણશે બાળક તો પૂછશે પ્રશ્નો સરકારને, એટલા માટે કચ્છના બાળકો ન ભણે, કારણ કે આટલા ઉદ્યોગપતિઓને ખેરત કરતા આવે છે. એ પ્રશ્નો ભણી ગણીને બહાર નીકળશે તો એ ભવિષ્ય પૂછવાનું છે. એટલા માટે થઈને આજે હાઈસ્કૂલના માધ્યમિક શાળા બે વર્ષથી મકાન મંજૂર, જમીન મંજૂર નથી થતી. એના માટે અમે કલેક્ટર સાહેબને વાત કરી કે સાહેબ, કારણ કે લુણી ગામ છે એ બહુમતી ત્યાં મુસ્લિમોની છે, એટલે સર સ્વાભાવિક છે સરકારની ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા હોય, એને કારણે આજે બે બે વર્ષથી જો શિક્ષણ હેતુ માટેની જમીન મંજૂર ન થતી હોય તો ખૂબ ખૂબ જ આ દુઃખદ બાબત કહેવાય. કલેક્ટર સાહેબે અમને ખાતરી આપી છે, એને કીધું મારા ધ્યાન ઉપર નથી પણ હું જોવરાવી લઉં છું ક્યાં અટક્યું છે. એટલે પ્રાંતમાં હોય કે અહીંયા હોય, જ્યાં હોય ત્યાં જેની જવાબદારી બનતી હોય તો લુણી ગામમાં વહેલામાં વહેલી તકે આ જમીન મંજૂર થાય, ત્યાં માધ્યમિક શાળાનું બિલ્ડિંગ બને અને બાળકો એમાં અભ્યાસ કરતા થાય. એક રજૂઆત અમારી એ હતી. બીજી રજૂઆત અમારી એ હતી કે કચ્છ જિલ્લાની તમામ નગરપાલિકાઓ વિસ્તારમાં અત્યારે આમ બે રખડતા ઢોરોનો ખૂબ ત્રાસ છે. આજે દરેક શહેરમાં જાઓ તો સો બસો ઢોર રખડતા જ હોય છે. વારંવાર લોકોને અંદરો અંદર આ ઢોરો ઝઘડવાના કારણે લોકોને ખૂબ ત્રાસને નુકસાન આપી રહ્યા છે. ઘણા એવા હુમલાઓ થયા છે કે જેને જીવ ગુમાવવા પડ્યા છે લોકોના, અને ઘણાને એટલી મોટી બધી ઈજાઓ થઈ છે. તો આ બાબતે અમે રજૂઆત કરી કે સાહેબ, આ નગરપાલિકાઓ જ્યારે ફરિયાદોને રજૂઆતો થાય ત્યારે ચીરાચાલુ દેખાવ કરવા પૂરતા ઢોરો પકડે છે, પાછું વળી બેસી જાય છે. એને બદલે તમે જાહેરનામું આમે વારંવાર નવા નવા જાહેરનામાઓ પાડતા હો તો એક જાહેરનામું એવું પાડો કે આખા કચ્છ જિલ્લાની નગરપાલિકાઓ એક દિવસ અઠવાડિયામાં એને નક્કી કરી દો કે તમારે રવિવાર તો રવિવાર, રવિવારના ઝુંબેશના ભાગરૂપે એને દરેક કચ્છ જિલ્લાની નગરપાલિકાઓમાં ફરજિયાત એને ઢોર પકડવાના, રખડતા ઢોર એને પકડી લેવાના. અને આ જો કન્ટિન્યુઅસ ચાલુ રાખશે તો જ આનું નિરાકરણ આવશે. એક વાત અમે આ વાત કરી. બીજો મુદ્દો અમે મૂક્યો કે આ રખડતા ઢોરનો જો કાયમી ત્રાસ ઓછો કરવો હોય, લોકોના જીવ બચાવવા હોય તો એના માટે થઈ અને બીજો મુદ્દો અમારો એ હતો કે ત્યાંના ચીફ ઓફિસરને જવાબદાર ગણો. આ ચીફ ઓફિસર છે, કોઈ પણ માણસનું મૃત્યુ થાય તો એ નગરપાલિકા જવાબદાર બને, ચીફ ઓફિસર જવાબદાર બને અને એને દસ લાખ રૂપિયાનું વળતર કે સહાય જે મૃત્યુ પામનાર વ્યક્તિને કે એના પરિવારને નગરપાલિકા તરફથી ચૂકવવામાં આવે અને ચીફ ઓફિસરને ગુનેગાર ગણવામાં આવે. બીજું, ઈજા થઈ હોય એની પર તમામ સારવારનું ખર્ચ નગરપાલિકા ભોગવે અને એને બે લાખ રૂપિયાનું વળતર એને પર ચૂકવે, એવી એવી જવાબદારી ફિક્સ થશે તો જ આ બધું ઢોરોનો ત્રાસ, રખડતા ઢોરોનો ત્રાસ ઓછો થશે. તો આ વાત અમે કરી. બીજી વાત સાહેબને અમે એ વાત કરી કે રખડતા ઢોરનો કાર કાયમી જો સમસ્યાનો ઉકેલ કરવો હોય તો દરેક તાલુકા મથકે એક સરકારી ગૌશાળા હોવી જોઈએ. આ સંસ્થાઓ કરે છે એની રીતે, પણ સંસ્થાઓની કોઈ મર્યાદા હોય છે ખર્ચની, તો સરકારની જવાબદારીની ફરજ છે કે કચ્છની દસ તાલુકા છે તો દસે તાલુકા મથકે એક સરકારની ગૌશાળા હોવી જોઈએ ને એમાં ઢોરો આપણે રાખે તો સારું. તો આ વાત આજે અમે મુદ્દાઓ લઈને આવ્યા છીએ. હમણાં જ આપણે ઘણી બધી સંસ્થાઓ પણ આ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટેની કોઈ વાતો કરે છે, પણ રખડતા ઢોરોનું જો કંઈક કરશે આ સરકાર તો ઘણી બધી સમસ્યાનો પ્રશ્નો હલ થશે. તો આજ ખૂબ જ અગત્યના આ બંને મુદ્દા હતા અને આ મુદ્દાઓ ઉપર અમને કલેક્ટર સાહેબે કીધું છે કે અમે યોગ્ય એના ઉપર આગળ કાર્યવાહી કરીશું. એવી આપ સૌના માધ્યમથી સરકારને અને તંત્રને અમે કહેવા આવ્યા છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.